હેલો ફેમિલી, તો વરસાદના હિસાબે પાળા બાળા ધોઈ નાખ્યું હોય, બધું માંડી બાંડી વાળી દીધી. આજ તો એટલો વરસાદ પડ્યો હો. ગુડ મોર્નિંગ મિત્રો, હાલો નાસ્તો કરવા. ફરી આપણે એક નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ. હાલો મિત્રો, તો ભાગવાને દુકાને. સવારનો નાસ્તા બાસ્તો કરી લીધો ને હવે આપણે ભાગ્યા દુકાને. આપણે આવી ગયા ગાડી લેવા, તો આધુબેન રમી રહ્યા છે એના ડબલી લઈને રમે છે. નાસ્તો બાસ્તો કરી લીધેલો છે આરુધિબેને. સાવી બતાડી દેતો, સાવી બતાડી દેતો ફોનમાં. ત્યાં છે સાવી. એ પીપમાં જવાની આપણે, પીપમાં જવાની હે આપણે, જવાની પીપમાં. હા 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 કેતા. ફાઇનલી મિત્રો, તો આપણી નદીમાં આવી ગયું પાણી, જોઈ શકો છો તમે. રાત્રે વરસાદ હતો ઘણો બધો, એના હિસાબે પાછળ નાળું ધોઈ નાખ્યું છે. હું હમણાં તમને બતાવું, જોઈ શકો તમે નાળું કાંકરા કાઢ નાખ્યા હવે. આવ વરસાદ તો વધતો જ જાય છે હો. મિત્રો, તો આપણે વરસાદનો વીડિયો લેવા આવી જાય છે આપણી દુકાનમાંથી. જોઈ શકો તમે વરસાદ, એકદમ વરસાદ ધોધમાર પડે છે. મિત્રો, તો આપણે આવ્યા નિહાળ્યા ચિરાગને લેવાનું. પ્રકાશભાઈ છત્રી રાખીને હાલે, એ તો ભાઈ પલ્લી જાય. ચિરાગ આવે પાછળ ડોક્ટર લે કોથળામાં ભરી લીધું. સાહેબ કે નદી આવી જાય એટલે તમે લઈ જાવ એને. આ છે આપણી હાઈસ્કૂલ. ફાઇનલી મિત્રો, તો આપણે નદીએ પહોંચી જાય ચિરાગભાઈ લઈને. અને નદી જોવો તમે, જોઈ શકો ઘોડા પુર આવેલું છે. આ તો પહેલી વાર આ નદીમાં પૂર આવી ગયું. જુઓ. વીડિયો બનાવી.
ફેમિલી મિત્રો, તો આજ બપોર સુધી વરસાદ આવ્યો અને હવે વરસાદ રહી ગયો અને હજી પાણીનો અવાજ આવે છે. જોઈ શકો તમે, વાતાવરણ એક નંબર સાફ થઈ ગયું છે. હવે હાવ પાછળ વાદળા ને વાદળા બધું સાફ, હાવ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. બપોર સુધી વરસાદ આવ્યો ને એટલે જો. પ્રકાશભાઈ આપણી મર્સિડીઝ નહીં ગઈ નદીમાં હો ભાઈ ભાઈ. હવે આમાં તણાણો હોય તો શું થાય? ફાઇનલી મિત્રો, એ હું તો ગોટણું કરી ગયો. જોઈ શકો, પ્રકાશભાઈ એ ગાડીની નાખ્યો ભાઈ. આમાં અત્યારે નાવાની બહુ મજા આવે એવું છે.
કામ પતાવીને, કારણ કે હાથ પડવાની તૈયારી થઈ ગઈ અને વરસાદ આવવાનો.
ફાઇનલી મિત્રો, તો આપણે ધોરાજીમાં આવી ગયા જેતપુરથી ને હવે ભાઈ ગઈ ઘરે. બે આદમી જોયે. ચિરાગભાઈ આટલું લીધો ક્લાસમેટ નો ચોપડો બતાવી તો વિશાલ રૂમ વાળો લીધો પાછો વિશાલભાઈ.
વાદળછાયું વાતાવરણ છે ને હાઈવે માથે સૂર્ય અસ્ત થઈ ગયો. જુઓ તમે, કેટલું મસ્ત લ્યુ લુક આવે છે, વ્યૂ જુઓ એકવાર તમે. અને ઓલી લાઇટો ચાલુ થઈ ગઈ ને એ તો ગજબનું લુક આવે.
હાલો ફાઇનલી મિત્રો, તો આપણે હવે જેતપુર ગયેલા હતા ને આવી ગયા છીએ ઘરે અને હાજ થઈ ગઈ, અંધારું જોઈ શકો છો તમે. અને વિડીયોનો કરીએ આપણે એન્ડ. અને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને કોમેન્ટ કરો.